ધ્રાંગધ્રા શહેર ખાતેથી ભગવાન જગન્નાથની બારમી ભવ્ય રથયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન અષાઢી બીજ ના દિવસે સમગ્ર ગુજરાતભરમાં ભગવાન ની સાથે સાથે રામદેવપીરની બીજની ભવ્ય ઉજવણી ની સાથે રથયાત્રા નું હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવશે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગ્રા શહેરના સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ દ્વારા ગાંધ્ર શહેરના વિવિધ મંદિરો સામાજિક સંસ્થાઓના સંયુગથી ભવ્ય જગન્નાથ યાત્રા કાઢવામાં આવી હતી આ રથ યાત્રામાં સંતો મહંતો સંસ્કારધામ ગુરુકુળના સંતો મહંતો બીએસવી ગુરુકુળના સંત મહંત તેમજ ધારાસભ્ય પૂર્વ કેબિનેટ મંત્રી સહિદ આગેવાનો જોડાયા હતા આ રથયાત્રામાં ધાંગેદ્રાની વિવિધ સંસ્થાઓ દ્વારા ભગવાન જગન્નાથ રથનું સ્વાગત કરવામાં આવેલ તેમજ રથયાત્રામાં પાંત્રી જેટલા વિટર ફ્લોટો વિવિધ ભજન મંડળીઓની રમઝોટ સાથે જય જગન્નાથ જય રણછોડના નામથી સમગ્ર વાતાવરણના રથયાત્રાની હળવદ રોડ ખાતેથી શરૂ કરવામાં આવી હતી જે શહેરના રોકડે હનુમાન સર્કલ શક્તિ મંદિર નવયુગ રોડ સહિતના શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી વિહાર કરીને હળવદ રોડ શ્રીરામ ટ્રેક્ટર શોરૂમ પાસે ધર્મસભા યોજી પૂર્ણ કરવામાં આવી હતી આ સાથે ધાંગધ્રા સિટી તથા તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આજ રોજ ધાંગધ્રાની અંદર અષાઢી બીજના દિવસે દિવ્ય અને અતિ સુંદર મજાની જગન્નાથ ભગવાનની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી જેનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્કારધામ દ્વારા અને જે મહોત્સવની જે સમિતિ છે એના દ્વારા સુંદર મજાનું આયોજન થયું હતું એ આયોજનની અંદર અનેકવિધ સામાજિક સંસ્થાનો ધાર્મિક સંસ્થાનો તેમજ અનેકવિધ રાજકીય મહાનુભાવો પધારી અને આ પ્રસંગને શોભાની અભિવૃદ્ધિ કરી હતી આ યાત્રા દરમિયાન સમાજની અંદર અને રાષ્ટ્રભક્તિ જાગૃત થાય આપણો ધર્મ કેવી રીતે બચે એના માટે અનેક પ્રતિકૃતિઓ પણ ત્યાં દર્શાવવામાં આવી હતી હમણાં જે બન્યું ઓપરેશન સિંદુર એને પણ એક લોકોને મેસેજ છે એના માટેની એક પ્રતિકૃતિ હતી તેમજ પર્યાવરણ બચાવવા માટે તેમજ અનેક પ્રકારના લાઠીદાઓ અને ઘણા બધા સ્કૂલના બાળકો સ્કૂલના સંચાલકો ધ્રાંગધ્રાની ધર્મપ્રેમી જનતાઓ ભાઈઓ બહેનો જેટલા પણ સંગઠનો ચાલે છે આ બધાએ મળી અને આ યાત્રાની અંદર ખૂબ સાથ અને સહકાર આપ્યો અને આપણે આજના દિવસે ભગવાન જગન્નાથજીના ચરણોમાં બસ એટલી જ પ્રાર્થના કરવાની છે કે ભગવાન જગન્નાથજીની ધ્રાંગધ્રાની તમામ જનતા આપણા તમામ ધર્મપ્રેમી લોકો ઉપર ભગવાનની પૂર્ણ કૃપા એમના બંને હાથો અને એમના આશીર્વાદ આપણને કાયમ માટે મળતા રહે એવી આજના દિવસે ભગવાન જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના છે જે દ્રાંગદ્રા ખાતે જગન્નાથ ભગવાનનો રથયાત્રાનો પ્રસંગ અદ્ભુત દિવ્ય અને આજ સુધીમાં ન થયો હોય એવો સરસ મજાનો પ્રસંગ થયો છે એમાં સંસ્કારધામ ગુરુકુળથી પરમ પૂજ્ય સદ્ગુરુ સ્વામી શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણા સંતોની મહેનત અને વિશ્વ હિન્દુ પરિષદ ભજન દલ ના સભ્યોની ઘણી મહેનત દ્રાંગધ્રાની જનતાની ખૂબ મહેનત અને દ્રાંગદ્રા જે કોઈ રાજકીય માણસો કે બધા કહેવાતા એ પણ એમાં એટલા બધા સક્રિય બની અને આ વખતની જે યાત્રા નીકળી છે એ તો એટલી બધી અદભૂત નીકળી છે કે આપણને એમ થાય કે આ દોઢ બે લાખ માણસો આ ધ્રાંગધ્રામાં ક્યાંથી આવી ગયા એટલી મોટી મેદની સાથે સફળ પ્રોગ્રામ રહ્યો અને આ જગન્નાથ ભગવાનના વરઘોડાના નિમિત્તે એની રથયાત્રાના નિમિત્તે સરસ મજાનો હિન્દુ ધર્મનો અને ધાર્મિકતાનો સરસ મજાનો માહોલ વધતો ને વધતો કાયમ જાય છે આ બારમી જગન જગન્નાથ યાત્રા રથયાત્રા નીકળી છે પણ બારમી યાત્રામાં એટલા સરસ મજાના લોકોના ભાવ જોયા લોકોને આમ હાથ જોડીને મન નમન કરતા જોયા ત્યારે એમ થાય કે ધન્યવાદ છે આ મહેનત કરનાર સંતોને મહેનત કરનાર સ્વયંસેવકોને અને જે કોઈ આમાં જોડાય છે એ બધા ખૂબ ધન્યવાદ છે અને આવીને આવી એકતા જો કાયમને માટે જળવાતી જાય તો ભારતનો દિગ્વિજય આખા વિશ્વમાં

મુખ્ય પ્રેરક પરમ પૂજ્ય રામકૃષ્ણ સ્વામી માયા અને મમતા તણા જેના હૃદય લાગ્યા ને રોગ એ સંત સમર્વાજોક કે દિવસ ઉગતા દાદવા એની પ્રેરણાથી જગન્નાથજી ભગવાનની રથયાત્રા આ ચાલાવાડની ધીંગી ધરાનું તાંગદરા ની અંદર જે રાજમાર્ગ ઉપર ફેરી છે અને ફરી અને સમગ્ર સંતો મંતોએ જગન્નાથજી ભગવાને બધાને દર્શન આપ્યા અને દર્શન આપીને મોટી સંખ્યામાં

આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે ઓપરેશન સિંદુર ને ગાઈડ કર્યું એના માધ્યમથી આપણે જે દુશ્મન દેશનો ખાતમો બોલાવ્યો એનું પણ અહીંયા ટેબલો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો સાથે સાથે દેશભક્તિ રાષ્ટ્ર સંવર્ધનની ભાવનાના અલગ અલગ ટેબલો હતા સાથે પર્યાવરણને કઈ રીતે હેલ્પફુલ થઈ શકાય અત્યારે ગ્રીન એનર્જી અને ગ્રીન ઇફેક્ટ ની ઘણી ચર્ચાઓ વાતો થાય છે એ પણ એક સાયન્સ નો ટેબ્લો છે આની અંદર મને જોવા મળ્યો રથયાત્રાની અંદર અપાર્ટ ફ્રોમ દેટ વિવિધ અલગ અલગ કૃષિ સંવર્ધન સાથેના પણ અલગ અલગ ટેબ્લો આની અંદર હતા અને ખાલી માત્ર ધ્રાંગધ્રાની ભક્તિ રસિક જનતા જ નહીં પણ વિદ્યાર્થી ગણો પણ આની અંદર બહુ મોટી માત્રામાં જોડાયેલા હતા વેપારી ગણો પણ આ રથયાત્રાની અંદર બહુ જ મોટી માત્રામાં ઉપસ્થિત હતા તો ફરી એકવાર આ રથયાત્રા સમિતિ ધાંગધ્રા રથયાત્રા સમિતિ સરસ મજાની જગન્નાથજીની રથયાત્રા સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગેધરા તાલુકામાં ચલાવટી થી ઉપર આયોજિત કરી છે એના માટે હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું થેન્ક યુ